પોરબંદરના દરિયા કિનારે ગેરકાયદે પ્રવૃત્તિ રોકવા પોલીસ એક્શનમાં આવી છે. દરિયા કિનારે પોલીસ, કોસ્ટગાર્ડ, નેવી સહિતની સુરક્ષા એજન્સીઓએ ઓપરેશન સાગર સુરક્ષા કવચનું આયોજન કર્યું. દરિયાઈ સીમા ઉપર સુરક્ષા વધારવા પોલીસે વિવિધ મોકડ્રીલ યોજી. પોલીસે સવારથી દરિયામાં બોટનું ચેકિંગ હાથ ધર્યું છે. માછીમારોના આઈડી પ્રૂફ સહિતની ચકાસણી કરવામાં આવી. આ ઉપરાંત માછીમારોને દરિયાઈ સુરક્ષાને લઈને જાગૃત કરવામાં આવ્યા છે. જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
કોસ્ટલ સિક્યુરિટી આપણા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે અને એના ભાગરૂપે જ દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા કોસ્ટલ સિક્યુરિટી સાથે સંકળાયેલી તમામ એજન્સીઓની એલર્ટનેસ ચેક કરવા માટે અને વધુ સારા કોઓર્ડિનેશન સાથે તમામ એજન્સીઓ કામ કરી શકે એ માટે સાગર કવચ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવે છે. આપણા જિલ્લાની અંદર પણ તારીખ છ અને સાત એમ બે દિવસ માટે આ સાગર કવચ ડ્રીલનું આયોજન કરેલું છે.